હરિઓમ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત છે. અને કારતક મહિનાની આજ શુક્લ પક્ષની 3 તિથિ છે, તેરસ, ચૌદસ અને દેવ દિવાળી એટલે કે પૂર્ણિમા. અને એવું સ્કંદ પુરાણમાં લખ્યું છે કે આખા કારતક મહિનામાં તમે કોઈ વ્રત જપ તપ કદાચ ન કરી શકો, પણ જો આ 3 દિવસની તમે આ વ્રત જપ તપ અનુષ્ઠાન કરો તો આખા કારતક મહિનામાં આપણે કરેલા વ્રત જપ તપનું પુણ્યફળ પ્રાપ્ત થઈ શકે છે. હવે શું છે એ આજે હું તમને સત્સંગ કરાવીશ જે સ્કંદ પુરાણમાં આપેલું છે. તમને આ વિષય વિડીયો પસંદ આવે તો વગર ભૂલે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ વર્ષે એ જે છે એ 3 દિવસની જે પુષ્કરિણી સંજ્ઞા કહેવાય છે, 3 દિવસનું વ્રત, એ 13 નવેમ્બર, 14 નવેમ્બર અને 15 નવેમ્બર સુધી રહેશે, એટલે કે બુધવાર, ગુરુવાર અને શુક્રવાર. હવે આ છે શું? તો સ્કંદ પુરાણની અંદર ભગવાને પોતે આ કથન કહેલું છે કે જે કોઈ પણ મનુષ્ય આખા કારતક મહિનામાં કોઈ વ્રત જપ તપ આદિ ન કરી શકે, પણ જો એ આ 3 દિવસની તિથિઓનું વ્રત કરશે તો એને આખા કારતક મહિનાનું ફળ પ્રાપ્ત થશે. અને એટલું જ નહીં, જે કોઈ પણ મનુષ્ય આ 3 દિવસ સુધી વ્રત કરે છે તો એના બધા પાપો જે છે એ ભસ્મીભૂત થાય છે. અને ખાસ કરીને અજાણતાથી કોઈએ માંસ મદિરા ખાધી હોય, અજાણતાથી કહું છું, તો એ બધા પાપમાંથી છુટકારો પ્રાપ્ત કરી લે છે. પછી આગળ ભગવાન કહે છે કે આ 3 દિવસની અંદર અમુક જે ભગવદ્ ગીતાજીનો પાઠ કરે, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે અને અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. અને એટલું જ નહીં, પોતાના પિતૃઓને પણ ગતિ આપે છે. હવે હું તમને વિસ્તારથી કહું કે આનું મહત્વ શું છે, તો ભગવાન કહે છે કે આ 3 મહિનાની, આ 3 દિવસ અંતિમ તિથિ જે કારતક મહિનાની પૂર્ણિમાના છે, એમાં જે કોઈ પણ માણસ સવારે ઉઠીને પ્રાતઃકાલે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરે તો એને આખા મહિના સુધી કારતક મહિનામાં તીર્થોમાં સ્નાન કરવાનું ફળ પ્રાપ્ત થાય. કેમ? તો એવું કહે છે કે આ 3 જે તિથિ છે એ મહાપુણ્ય ફલ આપનારી તિથિ છે. કેમ? તો કે આ કારતક મહિનાની સુધી તેરસના દિવસે બધા જ વેદો જાકર પ્રાણીઓ કો પવિત્ર કરતે હૈ, અર્થાત જ્યાં બધા જઈને આ જે તેરસ તિથિ છે એ દિવસ એવું કહે છે કારતક મહિનાની શુક્લ તેરસે કે બધા વેદ પુરાણના જે શ્લોકો ને મંત્રો છે પૃથ્વી ઉપર આવી અને જે કોઈ આ મંત્રો સાંભળે કે પાઠ આદિ કરે તો એ બધા પ્રાણીઓને પવિત્ર કરે છે. જે રીતે પછી આગળ કીધું કે ચૌદશના દિવસે જો આપણે કોઈ પણ મનુષ્ય યજ્ઞ કરે તો એ યજ્ઞ કરવાથી બધા દેવતા અને જીવો તૃપ્ત થાય છે. અને એ જ રીતે પૂર્ણિમા એટલે કે દેવદિવાળી પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુની કોઈ પણ મનુષ્ય ભક્તિ કરે, એટલે પૂજા પાઠ આદિ જે કંઈ પણ કરે છે, એ બ્રહ્મઘાતી હોય અને અજાણતાથી માંસ મદિરા પણ જો એને ખાધું પીધું હોય તો એ દોષમાંથી મુક્ત થાય છે. પછી આગળ કીધું કે જે ગૃહસ્થ પરિવાર લોકો છે, આ 3 દિવસ સુધી પોતાના ઘરમાં બ્રાહ્મણ પરિવારને અથવા બ્રાહ્મણને અથવા તો કોઈ ગરીબને જમાડે તો એ એના પિતરોનો ઉદ્ધાર કરીને પરમપદને પ્રાપ્ત કરે છે. પછી કીધું કે જે કોઈ પણ માણસ કારતક મહિનાની આ અંતિમ 3 તિથિઓમાં ગીતાજીનો પાઠ કરે, શ્રીમદ ભગવદ્ ગીતાજીનો પાઠ, તો એને અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. જે કોઈ પણ મનુષ્ય આ 3 તિથિઓની અંદર વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે તો ભગવાન શું કહે છે કે એ માણસ જે રીતે જળની અંદર કમળ હોય અને કમળના જે પત્ર હોય, કમળના પાંદડાઓ હોય અને એ ક્યારે પાપથી લિપ્ત નથી થતા, કીચડથી લિપ્ત નથી થતા, એ રીતે મનુષ્ય પણ પાપ રહિત થઈ જાય છે. એ જ રીતે કહ્યું છે કે કારતક મહિનાની આ જે 3 તિથિઓ છે એ પરમ પુણ્યદાયી છે, મહાન પુણ્યફળ આપનારી છે. તો અવશ્ય આ 3 તિથિઓ છે એને અતિ પુષ્કરિણી સંજ્ઞા ભગવાને કહ્યું છે અને આખા મહિનામાં બીજું કંઈ ન થઈ શકે તો આ 3 દિવસ અવશ્ય વ્રત કરવું જોઈએ. હવે વ્રતની અંદર ખાવા પીવા વિશે કોઈ એવો વિશેષ નિયમ નથી કે એક ટાઈમ ખાવું, એક ટાઈમ ફળાહાર કરવો, આ છે તે છે. એ મૂળ વિષય આપણે પકડીએ તો એમાં સાત્વિક ભોજન કરવું, ભલે 2 ટાઈમ ખાઈએ પણ સાત્વિક ભોજન કરવું, ક્રોધ નહીં કરવો, વાદ વિવાદ ઝઘડા નહીં કરવા, બ્રહ્મચર્યનું પાલન કરવું ને સ્વસ્થ હોય તો ભૂમિશયન કરવું. જો કોઈ ગર્ભવતી હોય, ઉંમરવાળા હોય તો એ લોકોએ વ્રત કરવાની જરૂર નથી, પણ ભગવાનનું સ્મરણ આદિ અવશ્ય એ લોકો કરી શકે છે. તો અવશ્ય આ 3 દિવસોમાં આ વ્રત કરવું જોઈએ. આ રીતે આ અનુષ્ઠાન એક પ્રકારે કહેવાય, મારા મત પ્રમાણે તો અનુષ્ઠાન કરવું જોઈએ તો આખા કારતક મહિનાનું ફળ પ્રાપ્ત થાય, પિતૃઓનો ઉદ્ધાર થાય, અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય ને ભગવાનનું સ્મરણ થાય. આ 3 દિવસનું વ્રત છે જેને અતિ પુષ્કરિણી સંજ્ઞા મહાપુણ્ય ફલદાયી વ્રત કહ્યું છે. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ૐ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન, જય ભારત.